તમારું જીવન બદલવાની શક્તિ તમારા પોતાના અંદર છે. તમારા જીવનસાથી, તમારા અંદરના પરમેશ્વર, તેની એક વિશિષ્ટ કુવૃત્તિ હોય છે, એ ક્યારેય પોતાના પર સંતોષ માનતો નથી. એ સદાયે વધુની શોધમાં રહે છે, જેમ એક કવિ ક્યારેય પોતાની રચનાથી સંતોષ ન પામે. જેમનું મન હંમેશાં કહે કે આ કરતાં પણ વધારે સારું કંઈક સર્જું. એ ચાહે છે પરિવર્તન, એ માંગે છે ઉન્નતિ. અને મિત્રો, આ કુવૃત્તિ જ છે જે દુનિયાને સતત વિકાસ તરફ લઈ જાય છે. કારણ કે જ્યાં બદલાવ છે ત્યાં નવી શોધ છે, નવી દિશા છે, નવી ઊંચાઈ છે. પણ આ બદલાવની શોધમાં મનુષ્ય બહાર જુએ છે, ક્યારેક દીક્ષા શોધે છે, ક્યારેક કોઈ ગુરુ, ક્યારેક કોઈ શક્તિ. પણ શું તમે જાણો છો કે ખરેખર તમારું જીવન કોણ બદલાવી શકે? દર્પણ જુઓ, તે તમે પોતે જ છો. હા, તમે પોતે જ છો તમારા જીવનને બદલવાની સૌથી મોટી શક્તિ. એવું કોઈ બીજું નથી જે તમને તમારી અંદરની શક્તિથી વધુ શક્તિશાળી બનાવી શકે. પણ આ વિશ્વાસ, આ આત્મવિશ્વાસ, તે જ છે જે તમારું જીવન બદલી શકે છે. અંધવિશ્વાસને છોડી દો, હવે આત્મવિશ્વાસનો હાથ પકડો. આ મન કેટલી અજાયબી છે એની રચના. ક્યારેય દેખાતી નથી, છતાં આખું શરીર એના આદેશો અનુસાર ચાલે છે. જ્યારે તમને ભૂખ લાગે ત્યારે આખું શરીર ખોરાક માટે કાર્યરત થઈ જાય છે. જ્યારે કોઈ માટે પ્રેમ ઉત્પન્ન થાય ત્યારે એની ખુશી માટે હદ પાર કરવા પણ તૈયાર થઈ જાય છે. પણ જીવન સુખમય બને તે માટે આવશ્યક છે કે મન ખાલી હોય, બાંસુરીની જેમ, જેમાંથી સંગીત માત્ર ત્યારે વહે છે જ્યારે એમાં કંઈ ન હોય. મન અને ભૂલનો સંબંધ એવો છે જેમ પાંખ અને પંખીનો, જેમ ધારાઓ અને નદીનો. મનુષ્ય ભૂલ કરવી એ સહજ છે, પણ શું એ માટે શરમાવું જોઈએ? ક્યારેય નહીં. ભૂલ માણસને સારા બનવાનો મોકો આપે છે, એ પોતાને સુધારવાની તક આપે છે. હા, કેટલાય લોકો ભૂલને પાપ સમજે છે, પણ સાચો પાપ એ છે જ્યારે તમે તમારી ભૂલને સ્વીકારતા નથી. તમે જ્યારે ભૂલને દબાવી દો છો ત્યારે જ એ દોષ બને છે અને દોષથી પાપ જન્મે છે. તમારી ભૂલ સ્વીકારવી એ છે સુધારણાની પ્રથમ સીડી. અને યાદ રાખો, જો કોઈ પાપ છે તો એ છે સમયસર પોતાની ભૂલ ન સ્વીકારવી. પ્રકૃતિએ આપણને દરેક અંગની સાથે કોઈ સંદેશો આપ્યો છે. આંખો જોઈ શકે, કાન સાંભળી શકે, હાથ પરિશ્રમ કરી શકે, પણ વાણી એ સૌથી મોટું શસ્ત્ર છે. એટલે જ તો કહેવાય છે, વિચારો વિમર્શો, બોલો ઓછું, સમજો વધુ. માણસ ભેગું કરે છે પૈસા, સંબંધો, સંપત્તિ, પણ શું એ સર્વસાધારણ લાયકાત છે? બાળકથી વૃક્ષ સુધી બધું સ્વાભાવિક રીતે આપે છે. વિશેષ કરીને વૃક્ષ, જે પોતાની પેદાશ પણ બીજ તરીકે વિખેરે છે.
એ પોતાનું શ્રેષ્ઠ આપે છે, જેનાથી તેની જાતિ અમર બની રહે. આથી યાદ રાખો, સંગ્રહથી તમે અમીર બની શકો છો, પણ વિતરણથી તમે અમર બની શકો છો. જેમ વૃક્ષનું જીવન ફળ આપવાથી ઉત્તમ બને છે, તેમ જ જીવન પરોપકારથી દિવ્ય બને છે. એ માણસે ક્યારેય પોતાનો આશરો શોધવો પડતો નથી, જે બીજાને આશરો આપે છે. શ્રેષ્ઠ જીવન માટે તમારું ધ્યેય હોવું જોઈએ સહારો લેવાનો નહીં, સહારો બનવાનો. આજે બસ આટલું જ. મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.